પ્રાકૃતિક ખેતી વિશે જરાક લઈ લઈ કે આજના ફાર્મરો જે છે કે પોતે મહેનત કરી રહ્યા છે અને પોતાની રીતે બેનિફિટ મળે છે, પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે તો એમાં કઈ કઈ રીતના ફાયદાઓ મળતા હોય છે?
હા, હા. હા હા, આપણને ખ્યાલ જ છે કે અત્યારે જે દવાઓ, પેસ્ટિસાઇડ દવાઓ, ખાતર, એટલે એવું લાગે ક્યારેક કે આપણે ઝેર ખાઈ રહ્યા છીએ અનાજમાં.
હા હા
અત્યારે તમે જુઓ કેન્સરના કેટલા બધા છે કિસ્સાઓ બને છે. એટલે હવે આપણે એ પ્રાકૃતિક ખેતી તરફ વળવાની જરૂર છે. અને મારા ખ્યાલ મુજબ મેં એક દિવસની તાલીમમાં મને જાણવા એવું લાગ્યું કે જો આ ઓર્ગેનિક ખેતીમાં હજી ઉત્પાદન ઓછું મળે છે એવી ફરિયાદ ખેડૂતોની હોય છે, પણ પ્રાકૃતિક ખેતી ગાય આધારિત જે ખેતી છે એટલે ગાયોનું પણ રક્ષણ થાય અને એમાંથી આ ખેતી થઈ શકે, એટલે એમાં ઉત્પાદન પણ સારું મળે છે.
હા. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. મળવા જેવા માણસ અંતર્ગત અલગ અલગ વ્યક્તિ પાસેથી જે કાંઈ એની પાસે જે કળા છે અથવા તો એની પાસે કાંઈક પ્રેરણા છે એ અમે તમારા સમક્ષ લઈને આવતા હોઈએ છીએ. તો એમાંથી અમને ઘણો બધો પ્રતિસાદ મળી ચૂક્યો છે. ઘણા દર્શક મિત્રોનો ફોન પણ આવે છે અને કોમેન્ટ પણ આવે છે કે તમે જે અત્યારે કામ કરી રહ્યા છો એ કામ ખરેખર સમાજ સેવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આજે આપણે ઉપસ્થિત થયા છીએ કે મચ્છુ કાંઠો ને મોરબી વચમાં વાંકાનેર, નર પટાધર નીપજે પાણી ઊંધા ભેર, કે મોરબીની જનતાની અંદર એક વિશેષ ગુણ રહેલો છે કે દરેક વ્યક્તિ કાંઈક ને કાંઈક કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જુઓ તો મોરબીનો વ્યક્તિ કાંઈક આગળ પડતો હોય છે. ત્યારે આજે એક એવા જ વિરલ વ્યક્તિત્વ સાથે હું તમને વાત કરવા માટે લઈને આવ્યો છું. તો આપણે એમની સાથે થોડી વાતચીત કરીએ અને એમાંથી કાંઈક આપને પ્રેરણા મળે એવી આશા સાથે આજનો ઇન્ટરવ્યૂ એટલે કે જોબનપુત્રા સાહેબ સાથે આપણે કરવા જઈ રહ્યા છીએ. નમસ્કાર સાહેબ.
હા, નમસ્કાર.
પહેલાં તમારું, હા,
મારું નામ જસવંતભાઈ જોબનપુત્રા. મારું મૂળ ગામ ખરેડા. હવે ખરેડામાં હું ભણીને પછી સીધો દુકાન ઉપર લાગી ગયો મોટા ભાઈની સાથે, મારા મોટા ભાઈ ભગવાનજીભાઈ સાથે. પછી ગામડામાં તો લાઇટની સુવિધા આ તે બીજું નહીં, પણ એટલે મને એમ થયું કે હવે જો આમાં જ દુકાનમાં જ આખી જિંદગી પૂરી કરવી એના કરતાં કંઈક આગળ જઈએ, બહાર નીકળીએ, તો મને નોકરીમાં આગળ જવાનો વિચાર આવ્યો. એટલે આપણા ખરેડામાં મારા શંકરભાઈ છે, એ મારા મિત્ર ખાસ શંકરભાઈ નથુભાઈ, એટલે એમના એ પ્રેરણાથી હું નોકરીમાં જોઈન્ટ થયો જુનાગઢ. પછી મારા મધર બીમાર પડ્યા, એમને કેન્સર હતું. એટલે મોટા ભાઈનો આગ્રહ એવો હતો કે ભાઈ તું પાછો ખરેડા આવી જા, તો અને સંભાળી શકાય. બીજા એક મારા મોટા ભાઈ જયંતિભાઈ કરીને એ ગાંડા હતા, એને ઘણા વર્ષ અમે સારવાર કરાવી પણ એ સાજા નહોતા રહેતા, સાજા થયા જ નહીં. એટલે એની જવાબદારી પણ મારે નાના ભાઈ તરીકે લેવાની હતી. એટલે હું ખરેડા પાછો બદલી કરાવી અને મોરબી આવી ગયો, મોરબી જોઈન્ટ થઈ ગયો અને રહેવાનું ખરેડા. એટલે મેં 10 વર્ષ તો ખરેડાથી મોરબી અપડાઉન કર્યું. થોડીક તકલીફ હતી પણ જવાબદારી હતી મોટા ભાઈને સાચવવાની, મા બાપને સાચવવાની. એટલે મને તકલીફ પડી હતી, કારણ કે અપડાઉન કરવું ત્યારે આવા રસ્તાય સારા નહોતા, બહુ ખરાબ રસ્તા હતા. વાહન મળે ના મળે, મોટરસાઇકલ અમારી પાસે ના હોય, ગમે તેમ કરીને પણ ખરેડા આવવું, સાંજે સવારે પાછું ટિફિન લઈને નીકળી જવાનું. એ થોડીક મને ત્યારે સંઘર્ષ જેવું લાગ્યું થોડુંક, પણ છતાં એવો આત્મસંતોષ થયો કે ભાઈ નહીં, આપણે મા બાપની સેવા અને ભાઈની સેવા કરીએ છીએ. એમાં થોડાક સંઘર્ષ કરતા અને 2000 ને લગભગ મને 2012માં પ્રમોશન મળ્યું પેલું ક્લાર્કમાંથી. હવે ભૂકંપમાં એ અમારે એટલું બધું ઓફિસોમાં પણ સંઘર્ષ કરવાનો હતો, કારણ કે ભૂકંપમાં મણીમધે પડી ગયું. મણીમધે પડ્યું એટલે અમે સામાકાંઠે ઓફિસ જે ખેતીવાડી કેમ્પસ કહેવાય ત્યાં ગયા, ત્યાં જગ્યા નહીં, ઉપર પાણી પડે, નળિયાનું કાંઈ ઠેકાણા નહીં, ગરમી થાય એટલી બધી, કારણ કે નળિયાઓ તપે. એટલે એની અંદર સવારે 8થી રાતના 8 સુધી આ કામ કરવાનું ભૂકંપમાં.
હવે અમારા દર્શકોને એ માહિતી આપો કે આપણે જ્યારે કોઈ પણ દેવતત્વને માનીએ તો સૌથી પહેલાં આપણે મા બાપની સેવા કરવી આપણી ફરજ છે, બરાબર, નૈતિક જવાબદારી છે. હવે તમે તમારા મા બાપની સેવા કરી, ભાઈની સેવા કરી, એ કોઈને કોઈ રૂપે પરોક્ષ રૂપે તમને એવું લાગ્યું કે મારું જે આગળ જે વિકાસ થયેલો છે એમાં ક્યાંક ને ક્યાંક આ ક્યાંક મારી જે આ સેવા કરેલી છે એ અફર નથી ગઈ?
100%. એને કારણે જ એનાથી મને થોડુંક આધ્યાત્મિકમાં એમ જવાની રુચિ થઈ કે નહીં, આપણે કંઈક કરવું જોઈએ સેવા કુટુંબ માટે કે સમાજ માટે, દેશ માટે, જે કંઈ આપણાથી થઈ શકે. Sri Sri Ravishankar art of લિવિંગમાં, એટલે એમનો પ્રેરણાથી મારા જીવનમાં ઘણું, એટલે મને પછી વ્યસનમાંથી મુક્તિ મળી ગઈ. અને જે મા બાપ કે ભાઈઓની સેવા કરી છે કે જેની આપણે સમાજમાં સેવા કરી, એનાથી મને હેલ્થ સારી. પહેલાં તો હેલ્થ માટે આપણે જાગૃત બન્યા અને સમાજમાં સેવા કરી એટલે શું થાય, એકદમ આપણે શાંતિ મળે, જેને કહેવાય ને કે આપણા મનની શાંતિ મળે, કે પૈસા પાછળ દોટ ના મૂકીએ એમ.
મનની શાંતિ અત્યારે
અને મા બાપની સેવા કરવી એ તો આપણા ધર્મો કહે છે ને, આપણા સમાજ શાસ્ત્રો કહે છે, એ કોઈ દિવસ અપર જતું જ નથી.
100%.
એનું પરિણામ 100% આપણને ક્યાંક ક્યાંક જીવનમાં મળતું જ જાય છે અને મળે છે. આ મારો અનુભવ છે એમ.
અને તમે જ્યારે નોકરીએ ચડ્યા હશો ત્યારે શું પગાર બે જશે અને કયા પોસ્ટ ઉપર તમે નોકરી કરેલી, એમાંથી પ્રમોશન થતાં થતાં તમે છેલ્લા પોસ્ટ ઉપર ક્યારે છોડી અને અંદાજિત પગાર કેટલો હોય છે?
હા, નોકરીની શરૂઆતમાં લગભગ હું માનું ત્યાં સુધી 1984માં 500થી 600 રૂપિયા મારો પગાર હતો.
બરાબર.
પછી ધીરે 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 યાર મારું માંડ પૂરું ના થાય, મને કહ્યું ઘર ચાલે એમ.
હા,
ત્યારે તો શું છે, બહુ એટલી બધી આ મોંઘવારી નહોતી, એટલે ઘર ચાલતું હતું 500-600 રૂપિયામાં. પછી ધીરે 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 મારી બદલી થઈ, જુનાગઢ હતો, જુનાગઢથી પછી મોરબી આવ્યો. વાંકાનેર, મોરબી, જામકંડોરણા એવા સેન્ટરોમાં માળિયા મિયાણા પણ મેં નોકરી કરી છે.
ત્યારે કયા પોસ્ટ કઈ હતી?
ત્યારે હું મારું પહેલું પ્રમોશન મળ્યું 2007માં માળિયા મિયાણામાં નાયબ મામલતદાર તરીકે.
બરાબર.
એટલે માળિયામાં તો થોડું કામ જુઓ તો ટફ કામ કહેવાય, ત્યાં વસ્તી ને વસ્તી, પણ કંઈ વાંધો નહીં, આપણે કામ કરવું છે અને પ્રમોશન મળ્યું છે અને થોડુંક સુધારો કરવો છે.
હા,
મારા મિત્રો બધા ટીકા કરતા કે તું ભાઈ આ સુધારાનું મૂક માથા, જે કરવાનું છે એ કર. પણ મેં ના, મારે કંઈક કરવું છે, સુધારો વહીવટમાં લાવવો છે, ઓફિસમાં સફાઈ કરવી, જે બધું ત્યાં એ બધું ઓફિસ એટલી બધી ગંદી હતી એમ, એના માટે મેં થોડુંક મુહિમ કરી.
બરાબર.
પાછી બદલી થઈ એટલે 2012થી મને રેગ્યુલર પાછું મને વાંકાનેરમાં 2012થી પહેલું પ્રમોશન રેગ્યુલર મળ્યું એ ધારામાં. પછી ત્યાં એ ધારામાંથી ધીરે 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 કરતાં કરતાં પાછો હું બદલીને અહીંયા પુરવઠામાં આવી ગયો. લગભગ 2015માં હું અહીંયા મોરબી આવ્યો. મોરબીમાં રેશન કાર્ડ વિભાગમાં હતો હું અહીંયા.
બરાબર.
એટલે ત્યાં બહુ ટફ કામ હતું, કારણ કે અઘરું બહુ, એટલે ત્યારે કોઈ એ પોસ્ટ ઉપર આવવા રાજી નહોતું. ત્યારે મને ભોરણીયા સાહેબ હતા, આપણા દેવળિયાના જે મામલતદાર સાહેબ, એ પણ આધ્યાત્મિક વૃત્તિના સ્વામિનારાયણ સંપ્રદાયમાં ચુસ્ત એમની સેવાઓ. એટલે મને કહે ના, તારે આ થોડુંક કામ સંભાળવાનું છે. ઓકે સાહેબ, સંભાળી, તમારી પ્રેરણા છે એટલે હું સંભાળું છું.
ત્યારે કેટલો પગાર હશે અંદાજિત?
ત્યારે હું નાયબ મામલતદારના ગ્રેડમાં આવી ગયો હતો. ત્યારે લગભગ મારો 50,000ની આજુબાજુ પગાર હતો.
બરાબર.
હા, નાયબ મામલતદાર. પછી શું છે, દર વર્ષે દર 10 વર્ષે નવા પગાર સિલેક્શન પગાર બોર્ડ આવતા હોય ને, ત્યારે 10-10 વર્ષે નવું પગાર પંચ આવે છે, એમાં દર 10 વર્ષે સુધારો આવતો જાય, એટલે પગાર એમ ધીરે ધીરે પ્રમોશનમાં છેલ્લે પછી હું રિટાયર થયો ત્યારે લગભગ મારો 80,000 જેવો પગાર હતો, 70થી 80 હજાર. એટલે અત્યારે હું પછી 2000 લગભગ 17માં હું રિટાયર થયો. એટલે અત્યારે મને પ્રમોશન 50,000 જેવું પ્રમોશન પેન્શન મળે છે.
બરાબર.
એટલે મારું લાઈફ ચાલે છે અત્યારે તો હું શાંતિથી જીવન ગાળું છું.
ખૂબ સરસ વાત કરી કે જેને 500 રૂપિયાથી શરૂઆત કરી અને આજે ઘરે બેઠા 50,000 રૂપિયાનું પોતે પેન્શન મેળવે છે. તો ખરેખર દરેકના જીવનમાં સંઘર્ષ આવતો જ હોય છે. જો સંઘર્ષની સાથે જો તમે લડાઈ કરો તો જ તમારું જીવન ધન્ય બનતું હોય છે. તો આજે આપણે સતત વાત કરી રહ્યા છીએ જોબનપુત્ર સાહેબ સાથે, ત્યારે જેમને મોરબીની અંદર પુરવઠા વિભાગમાં નાયબ મામલતદારની પદવી પણ સંભાળેલી છે. આવી વિરલ વ્યક્તિત્વ સાથે સતત વાતચીત કરી રહ્યા છીએ ત્યારે હવે આપણે એક એમના આગળના વિષય તરફ જઈ રહ્યા છીએ કે સાહેબ, હવે અમારા દર્શકોને એ માહિતી આપો કે તમે જે નોકરી દરમિયાન લાખ રૂપિયાના પગાર સુધી પહોંચ્યા, પરંતુ તમને આત્મસંતોષ નહોતો. ત્યાર પછી તમને આ જે વિચાર આવ્યો કે આધ્યાત્મિક જગત સાથે જોડાવવું છે, અથવા તો જે આ sreesreeravisankar નામની જે સંસ્થા, artoflivingની જે સંસ્થાની સાથે તમે જોઈન્ટ થયા, આ વિચાર કઈ રીતે આવ્યો?
આર્ટ ઓફ લિવિંગ. હા, એ પણ થોડું રસપ્રદ છે.
હા
એમાં મોદી સાહેબ અહીંયા ત્યારે આપણા હતા સીએમ, ત્યારે એમને કર્મયોગી માટે થઈને એક જેને કહેવાય કે ચેપ્ટર, એટલે એ બધા કર્મચારીઓને ફરજિયાત આપવાનું હતું ટ્રેનિંગ દરમિયાન.
હા હા, બરાબર
એ દરમિયાન લાસ્ટ અડધો કલાક છે ને એ આર્ટ ઓફ લિવિંગના અહીંના જે હતા અમારા ખાટ સાહેબ, એ અત્યારે રાજકોટ છે, એમનો અડધો કલાકનો પીરિયડ હતો એમનો. એટલે પણ કર્મચારીઓ બહુ રોકાતા નહીં, સ્વૈચ્છિક હતું, એટલે થોડીક વાર રોકાઈને જતા રહીએ. પણ મારે એ પોર્ટફોલિયો મારે હેન્ડલ કરવાનું હતું, એટલે બધા જતા રહીએ. પછી મને એમાં રસ લાગ્યો થોડોક, એટલે મેં સાહેબને વાત કરી, સાહેબ આમાં આર્ટ ઓફ લિવિંગમાં શું હોય છે, કેવી રીતે? એટલે બધું મને રીતસર સમજાવ્યા કે ભાઈ બોડી માટે, આપણા હેલ્થ માટે અને માઇન્ડ અને આધ્યાત્મિક જીવન માટે તમારે પ્રગતિ કરવી હોય, સ્વસ્થ માઇન્ડ, સ્વસ્થ બોડી, તો આ જરૂરી છે. એટલે એની પ્રેરણાથી ખાટ સાહેબની આજે હું યાદ કરું, અત્યારે રાજકોટ છે, એમની પ્રેરણાથી હું પછી એમની શિબિરમાં, એમના મિસિસ રસીલાબેન ખાટ, એ એમના કહેવાથી હું એમની શિબિરમાં જોડાણો. પછી મને એવું લાગ્યું કે નહીં, આ વસ્તુમાં આગળ વધવા જેવું છે. પછી ત્યાર પછીના અમારા કોર્સના ઘણા બધા આગળ હોય છે, બેઝિક કોર્સ હોય છે, તે પછી એડવાન્સ કોર્સ, એવા બધા ઘણા ઘણા આગળ ધ્યાન માટેમાં જવા માટે અમારે બેંગ્લોર અમારું ઇન્ટરનેશનલ સેન્ટર છે, એટલે ધ્યાન માટે, વધુ ધ્યાન માટે શીખવા માટે બીજા ઘણા ચેપ્ટરો સમાજ સેવા માટે બીજું ત્યાં અમારે ટ્રેનિંગ હોય છે.
બરાબર બરાબર
પછી ધીરે ધીરે હું રિટાયર થયા પછી મને એમ થયું કે આમાં હવે આપણે વધારે સારી સેવા કરવી તો શું કરવું? એટલે અમારા ટીચર ત્યાંના હતા, કાનજી મામા તરીકે ઓળખાય છે, કાનજી મામા પટેલ, એમને મને કીધું કે ભાઈ તમે આમાં વધુ સારી સેવા કરો તો ટીચર બનો. પણ મેં કીધું સાહેબ મારી અમારી લાયકાત નથી, અમારે સેવા કરવી તો વોલેન્ટિયર તરીકે અમે સેવા કરીએ, મારે ટીચર તરીકે નથી જવું એમ.
બરાબર,
તો કે ના, તમે ટીચર બનો તો તમે થોડીક વધારે સેવા કરી શકશો.
સેવા કરી શકો.
એટલે એ પ્રેરણા મળી અને મને પછી ટીચરનો ટ્રેનિંગનો પ્રોગ્રામ હોય છે 15 દિવસનો ત્યાં બેંગ્લોર આશ્રમ બહુ સરસ આશ્રમ, ઇન્ટરનેશનલ આશ્રમ છે. ત્યાંની પ્રકૃતિ ને આ તે બહુ એટલું બધું છે કે આપણે સ્વર્ગ જેવું લાગે. અને આપણું ગુજરાતમાં પણ એમનું સેન્ટર છે, વાસદ પાસે ગામ છે, આકલાવાડી ગામ છે, પણ અહીંયા બરોબર સરસ આશ્રમ હોય છે.
બરાબર
એટલે જુદી જગ્યાએ બધે આ બધા કોર્સ થતા હોય છે. એટલે માણસોને આપણે એમ કહીએ કે ભાઈ તમે આમે આવો, જોડાઓ, તમને આનંદ આવશે, 100% આમાં બેનિફિટ છે. આ યોગ આપણા મોદી સાહેબે અત્યારે યોગને જે પ્રાધાન્ય આપ્યું છે એટલે એ યોગ્ય છે, એનાથી ઘણા બધા બેનિફિટ છે જ. એટલે આપણે એવું કહીએ તો તમે આમાં આવો અને શીખો, તમારા માટે સારું છે. 1 કલાક દરરોજ સાધના કરો, 1 કલાક આપો સમાજ માટે કંઈક આપણે કરવાની વૃત્તિ એક તો અંદર જાગશે, બરાબર. એટલે જોડાઓ અને તમારા દેશ માટે, કુટુંબ માટે કે જે માટે કરવું હોય એ તમે એમાં પછી આગળ વધો અને કરી શકો. આ પ્રેરણા છે.
100%ની વાત કરી કે artofliving સંસ્થા કઈ રીતે કામ કરે છે એના વિશેની સરસ મજાની માહિતી આપી. હવે આજનો યુવાન દિન પ્રતિદિન પોતાના ધંધાની અંદર ટાઈમ નથી, અથવા તો ટાઈમ છે તો એ ટાઈમનો વેડફાટ કરે છે, અથવા તો આરોગ્ય વિશે પોતે જાગૃત નથી. જ્યારે માણસ બીમાર પડે ત્યારે દોડાદોડી કરતો હોય. જ્યારે આજ તમારી જે સંસ્થા છે કે જે બીમાર ન પડવા માટે કામ કરી રહી છે, એમ કહું તો પણ ચાલે,
કેમ કે અગાઉથી ને તમે બીમાર પડ્યા પહેલાં
બરાબર? તો આજના યુવાનોને જે આપણે અત્યારના સમયમાં આજુબાજુનું વાતાવરણ જોતા એવું લાગે છે કે ક્યાંક ક્યાંક ને ક્યાંક વ્યસનમાં અટવાયેલો છે, તેમજ આરોગ્ય માટે આજના યુવાનને કઈ રીતની તકેદારીના પગલાં લેવા જોઈએ?
અત્યારે બધાને સ્ટ્રેસ, તણાવ, કોઈને કુટુંબની જવાબદારી હોય, કોઈ સમાજ કે બીજે તે સગાવાલા હોય, ધંધાની એટલી બધી તણાવ હોય છે. એ તણાવમાં છે ને આપણે પછી કામ સારી રીતે ન કરી શકીએ. તમે જુઓ, જ્યારે આપણું ઉર્જા, હા, આપણે ઉર્જા લેવલ જ્યારે નીચી હોય ને ત્યારે તમે જુઓ આપણો સ્વભાવ ચીડિયો થઈ જાય.
હા, કરવા ખાતર કરે.
જ્યાં આપણું કાર્યક્ષેત્ર હોય ત્યાં થોડુંક કંઈક આવે તો આમ ગુસ્સો આવી જાય ને તરત જ, હા ને, એટલે એ ઉર્જા આપણી ડાઉન થયેલી હોય ત્યારે આ વસ્તુ બને.
હા હા હા, એવું બરોબર.
એટલે જ્યારે આપણે ઉર્જા અપ હોય ને ત્યારે તમે જોજો, એ આપણે ખુશ હોય, કામ કરતા હોય ને ત્યારે આમ 100% મૂકીને કામ કરતા હોય અને આપણને કામ કરવાની મજા આવે, હેને.
હા હા, મજા આવે.
એ મેઇન ફાયદો આમાં સ્ટ્રેસથી બહાર કેમ નીકળવું, સ્વસ્થ મન હશે એમાં શું છે, ઉર્જા આપણને 4 જગ્યાએ મળે છે, ખોરાક જોઈ, ઊંઘ જોઈ, બરાબર, અને આ સ્વસ્થ મન છે.
હમ. હા,
આ જો એમાં આ એ સ્વસ્થ મન આમાંથી મળે આપણને. artoflivingમાં આપણે ગયા હોય ઘણી જગ્યાએ તો એમાંથી એ જ મળે, તો એનાથી આપણને આપણા કાર્યક્ષેત્રમાં ત્યાં આપણે આમ એકદમ સ્ટ્રેસ વગર આરામથી અને ગુસ્સે થયા વગર સારી રીતે આપણે કામ કરી શકીએ. આ એનો બેનિફિટ છે વધારે, બરાબર છે.
બરાબર. ટૂંકમાં આજના યુવાનને આરોગ્ય પ્રત્યે થોડુંક જાગૃત બનવાની જરૂર છે, એવું તમારી વાત ઉપરથી મને જાણવાનું જણાય છે. તેમજ હવે આપણે વાત કરીએ કે કોઈ યુવાનને માનો કે artoflivingની અંદર જોઈન્ટ થવું છે, બરોબર, તો એ કઈ રીતે થઈ શકાય અને કઈ જગ્યાએ મોરબીમાં તમારો જે હોલ છે એનું એક્ઝેક્ટ સરનામું અને એના વિશે થોડીક આપણે માહિતી લઈ કે જેથી કરીને કોઈ વ્યક્તિને artoflivingમાં આવવું છે પણ ખબર નથી કે કઈ રીતે જવાય ને શું કાંઈ.
હા હા, artofliving મોરબીનું સેન્ટર, મેઇન સેન્ટર જે છે કહેવાય છે, એ આપણું રવાપર રોડ ઉપર રાધેશ્યામ પ્રોવિઝન સેન્ટર, પ્રોવિઝન ઉપર છે. ત્યાં 6000 ફૂટની જગ્યા છે. આપણું ગુજરાતમાં મોટા મોટુંમાં જે કહેવાય ને જગ્યાઓ, એમાં મોરબીનું નામ છે, સારી જગ્યા છે, એટલે ત્યાં તમે જોઈન્ટ થઈ શકો. આના માટે થઈને આ લોકો અમારે ત્યાં જાહેરાત પણ આવતી હોય છે, મીડિયામાં મૂકતા જ હોય છે કે આ તારીખે હોય છે, અથવા જરૂર પડે તો અમને મારો કોન્ટેક અથવા કોઈ અમારા ટીચર હોય એનો કોન્ટેક કરી શકો.
ખૂબ સરસ વાત કરી કે પોતે એક નાના વ્યક્તિથી લઈ અને પોતે એક નોકરી દરમિયાન 500 રૂપિયાની નોકરીથી શરૂઆત કરી 1 લાખ રૂપિયા સુધી પોતે નાયબ મામલતદાર તરીકેની જેની સફર રહી. તો હવે જોબનપુત્ર સાહેબ, આપણે એ સમજવું છે કે જે આ સફર દરમિયાન જે ખરેખર વાતનો એન્ડ હવે છે કે તમારા જીવનની અંદર છેલ્લે તમને શું સમજાણું કે ખરેખર જીવન શું છે એમ?
જીવન આપણે આપણા અંદર, બહાર ક્યાંય સુખ નથી.
હા,
આપણે બહાર દોડીએ છીએ ને, આ વસ્તુ જોઈએ, આ આટલો પૈસો જોઈએ, આટલી મિલકત જોઈએ, આ જોઈએ, પણ એ આપણે જાંબુ તમે ત્રણ ખાવ ત્યાં સુધી તમને મજા આવે, પછી જ્યારે ઓવર ખાવ તો એ જાંબુ નથી ભાવતા.
હા,
એટલે એ આનંદ છે ને જાંબુમાં નથી, આપણામાં છે.
આપણામાં જ.
એટલે એ આનંદ વસ્તુ આપણા અંદરમાં જ છે. એટલે આ વસ્તુ એક છે. બાહ્ય વસ્તુમાં ભૌતિક જરાય જરૂરી છે, પણ એ ભૌતિક વસ્તુમાં આનંદ નથી, આપણા અંદર જ છે આનંદ, આપણી અંદર પડેલો છે, એ આપણે સમજવાનું છે. મેઇન વસ્તુ આ છે.
This is the point. હા, ખૂબ સરસ વાત કરી કે આજે મોરબી કે સમગ્ર આજુબાજુનું જે વાતાવરણ છે કે જેની અંદર ભૌતિકવાદ વિખરાયેલો છે. તમે જોઈ રહ્યા છો કે ભૌતિકવાદની અંદર અનેક લોકો એકાબીજાના દેખાદેખીથી કે અદેખાઈ કરી અને પોતાનું જીવન વેડફી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક પોતાનું જીવનનો આનંદ રહ્યો એ લઈ શકતા નથી, જ્યારે બીજો કોઈ વ્યક્તિ આગળ નીકળી જાય છે.
નિજાનંદ.
હા, તો ખૂબ સરસ વાત કરી પોતે કે ખરેખર તમારી અંદર જે આનંદ છે એ મેળવવાના પ્રયત્નો કરવા જોઈએ અને ખરેખર જે આપણી પાસે છે એનો સંતોષ આપને હોય અને આધ્યાત્મિક જો વિચારો હોય તો આપણે એ અસ્તિત્વનો આનંદ લઈ શકીએ છીએ.
જી
જોબનપુત્રા સાહેબ સાથે વાતચીત કરી રહ્યા છીએ ત્યારે એક પ્રશ્ન એવો છે કે શહેરમાં રહેતા વ્યક્તિઓ આર્ટ ઓફ લિવિંગનો લાભ લઈ શકે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગામડાની અંદર પણ આજે દિન પ્રતિદિન જે માનસિક તણાવ અને માનસિક રોગોનો પ્રતિસાદ વધી રહ્યો છે, ત્યારે ગામડાની અંદર સાહેબ આજે સેમિનાર કરવા હોય તો એના માટે તમારી તૈયારી કેવી?
હા, આપણે પહેલાં ખરેડા, મારી ઈચ્છા એવી છે ખરેડાથી ચાલુ કરીએ, કારણ કે ગામડામાં બહુ ઊંડા ગામડા સુધી નથી જતા, સિટીની આજુબાજુના ગામડા હોય ને ત્યાં જાય. એટલે હવે તો હમણાં તો ઘણા ટાઈમ ત્યાં ગામડાવાળાને નથી આ લાભ મળતો, મને એવું લાગે છે. તો આપણે ખરડાથી શરૂઆત કરે એવી મારી એવી ઘણી ઈચ્છા છે. અને કોઈ પણ ગામમાં ગામડામાં જરૂર હોય તો અમને કહો, અમારો કોન્ટેક કરો, તો અમે તૈયાર છીએ ગામડા આવવા માટે. ભલે ગમે એવું ગામડું અહીંથી દૂર હોય તો એના માટે પણ અમે આવવા તૈયાર છીએ. અમારા ટીચરો ઘણા બધા રેડી છે આવવા માટે.
બરાબર, એટલે
ખૂબ સરસ વાત કરી કે પોતે મોરબી માટે નહીં પરંતુ પોતાનું જીવન સાચા અર્થમાં artofliving માટે, એટલે કે યોગ માટે પોતાનું જીવન ખરેખર અર્પણ કરી દીધું એવું પણ હું અહીંયાથી કહી શકું છું. અને કોઈ પણ મોરબી જિલ્લાના ગામડાની અંદર જો તમારે artoflivingનો સેમિનાર કરવો હોય તો નીચે એમના નંબર આપેલા છે, એમનો કોન્ટેક કરો અને જે 10-15 વ્યક્તિઓથી આ સેમિનાર શરૂઆત થઈ શકે છે અને આનો અઢળક લાભ છે. તો આ લાભ મેળવવા માટે નીચે આપેલા નંબરનો કોન્ટેક કરો અને એમની સાથે વાતચીત કરી અને artoflivingનો એક વધારાનો તમારા જીવનમાં ખરેખર ઉપયોગી થઈ શકે એવું જે ક્ષેત્ર ચાલે છે artofliving, ખૂબ જ વિકાસ થઈ રહ્યો છે દિન પ્રતિદિન અને અનેક કામગીરી છે કે જેની અંદર પ્રાકૃતિક ખેતી વિશે પણ જેની અંદર અમુક કેમ્પેન ચલાવે છે. તો આપણે થોડુંક હાઇલાઇટ પ્રાકૃતિક ખેતી વિશે જરાક લઈ લઈ કે આજના ફાર્મરો જે છે કે પોતે મહેનત કરી રહ્યા છે અને પોતાની રીતે બેનિફિટ મળે છે, પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે તો એમાં કઈ કઈ રીતનો આ ફાયદાઓ મળતા હોય છે?
હા, હા, આપણને ખ્યાલ જ છે કે અત્યારે જે દવાઓ, પેસ્ટિસાઇડ દવાઓ, ખાતર, એટલે એવું લાગે ક્યારેક કે આપણે ઝેર ખાઈ રહ્યા છીએ અનાજમાં. અત્યારે તમે જુઓ કેન્સરના કેટલા બધા છે કિસ્સાઓ બને છે. એટલે હવે આપણે એ પ્રાકૃતિક ખેતી તરફ વળવાની જરૂર છે. અને મારા ખ્યાલ મુજબ મેં એક દિવસની તાલીમમાં મને જાણવા એવું લાગ્યું કે જો આ ઓર્ગેનિક ખેતીમાં હજી ઉત્પાદન ઓછું મળે છે એવી ફરિયાદ ખેડૂતોની હોય છે, પણ પ્રાકૃતિક ખેતી ગાય આધારિત જે ખેતી છે એટલે ગાયોનું પણ રક્ષણ થાય અને એમાંથી આ ખેતી થઈ શકે, એટલે એમાં ઉત્પાદન પણ સારું મળે છે. એવું મેં ઘણા ખેડૂતોના પેપરમાં પણ આપણે સંદેશની પૂર્તિમાં તમે વાંચશો એટલે ખ્યાલ આવશે કે પ્રાકૃતિક ખેતી વિશે બહુ ખર્ચો નથી હોતો અને એની પ્રમાણમાં વળતર મળી જાય છે. એટલે હવે આ હવેના યુગમાં આ જરૂરી છે, કારણ કે આપણા રાજ્યપાલશ્રી પણ આની પાછળ ઘણું બધું એ પોતે મહેનત કરે છે.
અને કચ્છમાં ક્યાંક ભુવડ ખાતે?
હા, ભુવડ ખાતે શિબિર થઈ હતી, હમણાં જ થઈ હતી. એટલે અવારનવાર આપણે ગામડાઓમાં થતી હોય છે. એના માટે અમારે રાજકોટના ટીચર છે મંજુબેન ગજેરા કરીને, એ કેમ્પેન બહુ ચલાવે છે. એટલે એ પણ તૈયાર છે. તમે ગામડામાં કોઈ તમારે શિબિર કરવી હોય ગામડામાં તો એ રાજકોટના ટીચર મંજુબેન ગજેરા, એટલે એ લોકો અહીંયા આવે છે. મોરબીમાં આપણા ટીચર છે એક હર્ષાબેન મોર કરીને છે, આપણા સદભાવના હોસ્પિટલના ડૉક્ટર છે, એ પણ એમના ટીચર છે. પણ અમે વોલેન્ટિયર તરીકે તાલીમ લીધી છે એમની સાથે. એટલે મને આ શોખ છે કે જો એ શિબિર થતી હોય તો અમે વોલેન્ટિયર તરીકે સેવા આપવા માટે તૈયાર છીએ. અને એમાં થોડુંક નોર્મલ ડોનેશન હોય છે, બહુ કાંઈ આ ડોનેશન છે ને સંસ્થામાં જાય છે, કારણ કે આ કોઈ ટીચરો નથી, એ તો ટીચરો તો સેવા કરવા જ આવે છે, એટલે એ થોડુંક હોય છે, પણ એમાં ઘણું બધું જાણવાનું મળે છે અને એમાં હવે જરૂરી છે આ વસ્તુ, કારણ કે ઉત્પાદન તો ખેડૂતો મહેનત કરે છે અને ઉત્પાદન લે પણ છે. ઘણા બધા મહેનત આપણે જોયું, તમારો વિડીયો મેં જોયો ખરડાનો, એમાં જોયું કે આ લોકો ખેડૂતો ઘણી મહેનત કરે છે, પણ હવે આ તરફ આવે ને તો એ બહુ જરૂરી છે આજના, કારણ કે આજે આ આપણે શાકભાજી જુઓ, આ તમે અનાજ જુઓ, જાણી છીએ આપણે કે આ બધું કેવું પેસ્ટિસાઇડમાં નુકસાન છે.
ખૂબ સરસ વાત કરી કે જેને માનવીનું જીવન તો સ્વસ્થ કરવા માટે જે આર્ટ ઓફ લિવિંગની સંસ્થા કામ કરી રહી છે, સાથોસાથ પ્રાકૃતિક ખેતી અને ખેતી બચાવોની જે કામગીરીની શરૂઆત કરેલી છે એમાં મહદઅંશે એમને સફળતા મળેલી છે. તો આ હતા આપણી સાથે જસવંતભાઈ જોબનપુત્રા, કે જેમના જીવનની અદ્ભુત વાતો કે પોતે કઈ રીતે પોતાનું જીવન ગુજાર્યું, કેવા કેવી સ્ટ્રગલો આવી, કેવી કેવા સંઘર્ષો કરી અને આજે પોતે એક સમાજ સેવાના કાર્ય સાથે પોતે ઉપસ્થિત થયેલા છે અને હર હંમેશ જેને સમાજની ખરેખર ઉપાધિ કરી છે એવા વ્યક્તિત્વ સાથે મેં વાત કરવાના તમને પ્રયત્નો કરાવ્યા. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકનને ક્લિક કરી દેજો, જેથી તમને મળે વિડીયોની નવી નોટિફિકેશન સૌથી પહેલાં. તેમજ જો તમે ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો બટનને ટચ કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચે. નમસ્કાર, જય માતાજી.